ધારાસભ્ય Chaitar Vasava ની જામીન અરજી ઉપર આજે સુનાવણી થવાની હતી, પરંતુ કામગીરીનો સમય પૂર્ણ થતાં હવે આગામી તેર ઓગસ્ટે ધારાસભ્ય Chaitar Vasava ની જામીન ઉપર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થશે. ત્યારે આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા પ્રવીણ રામની પણ પ્રતિક્રિયા સામે આવી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને લોકો કઈ રીતે વધુમાં વધુ ધારાસભ્ય Chaitar Vasava ને જેલમાં રાખી શકે તે માટેને લઈને તેમણે આ ઘટનાને ષડયંત્ર ગણાવ્યું છે. એ શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેમના સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો છે. Narmada ની બંને કોર્ટે જામીન નામંજૂર કરતા આજે ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન ઉપર સુનાવણી થવાની હતી, પરંતુ બેચનો સમય પૂર્ણ થઈ જવાના કારણે હવે આગામી તેર ઓગસ્ટના દિવસે વધુ સુનાવણી હાથ ધરાવવાની વિગતો સામે આવી રહી છે. જેમાં થોડાક સમય અગાઉ પણ સરકારી પક્ષના વકીલ દ્વારા ધારાસભ્ય Chaitar Vasava ના જામીન ઉપર સુનાવણી મામલે વધારાનો સમય Gujarat High Court પાસે માંગ્યો હતો અને એ બાબતમાં પાંચ ઓગસ્ટની મુદ્દત પડી હતી અને પાંચ ઓગસ્ટ આજના દિવસે સિત્યોતેર નંબર સુધી કેસની સુનાવણી થઈ અને સિત્યાસીમો નંબર ધારાસભ્ય Chaitar Vasava નો હતો. ત્યારે આજે જે જામીન ઉપર સુનાવણી નથી થઈને જે તેર તારીખ આપવામાં આવી છે ધારાસભ્યને, તે તમામ બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Pravin Ram આ મામલે શું કહી રહ્યા છે, તેમણે ભાજપ ઉપર પ્રહાર કરતા શું વાત કહી છે તે સાંભળી લો. ધારાસભ્ય Chaitar Vasava ના જે જામીન છે તેને લઈને આજે સુનાવણી થવાની હતી, પરંતુ સિત્યોતેર નંબર સુધી જ કામગીરી ચાલીને સિત્યાસીમાં નંબર ધારાસભ્ય Chaitar Vasava ના જામીનની સુનાવણી પર હતો. આપણી સાથે આમ આદમી પાર્ટીના યુવા નેતા Pravin Ram જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાતચીત કરીશું. પ્રવીણભાઈ, કઈ રીતે જુઓ છો આગામી એટલે કે આજે પાંચ ઓગસ્ટના દિવસે સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં જામીન ઉપર થવાની હતી, સિત્યાસીમાં નંબર ધારાસભ્ય Chaitar Vasava નો જામીન નહોતો ને તે પહેલા સિત્યોતેર નંબરે કામગીરી પૂર્ણ થઈ છે, પહેલા તો શું પ્રતિક્રિયા છે આ મામલે?
જો ચોક્કસથી ભાજપ દ્વારા જે આખું ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું, ખોટા કેસ ઊભા કરવામાં આવ્યા અને વધુમાં વધુ સમય Chaitar Vasava જેલમાં કેમ રહે એના માટેના તમામ પ્લાનિંગ બીજેપી દ્વારા કરવામાં આવ્યા. ઇવન આ જે કે કેસ છે એ જનરલી જોવા જઈએ તો ટેબલ જામીન આપી શકાય એવા કેસની અંદર ખોટી કલમો લગાવી અને સેશન્સ કોર્ટમાં પણ જામીન ન આપવા, હાઈકોર્ટ સુધી લઈ જવું, હાઈકોર્ટમાં પણ હજુ પણ સમય મેક્સિમમ કેમ અમને રાખી શકાય એવા પ્રયત્નો ચોક્કસથી બીજેપી કરી રહી છે. પણ આજે જે એમને સત્યાસીમો નંબર આવ્યો છે એ એક કુદરતી સંકેત છે.
હમ
સત્યાસી નંબર આમ આદમી પાર્ટી માટે ખૂબ સુકનવાળો નંબર છે.
હમ
સત્યાસી નંબરમાં હમણાં જ વિસાવદરવાળી કરી અને ભાજપને ભોંય ભેગી કરી છે. જ્યારે Chaitar Vasava નો આ વખતે સત્યાવીસ સત્યાસીમો નંબર જે કોર્ટમાં આવ્યો છે એ પણ એક કુદરતી સંકેત છે કે આવનારા સમયની અંદર આખી આખા ગુજરાતની અંદર જેમ વિસાવદરમાં સત્યાસી વિસાવદરની અંદર ભોય ભેગી કરી, એમ ફરીથી જ્યારે આ સત્યાસી નંબર આવ્યો છે ત્યારે ચોક્કસ વિશ્વાસથી કહી શકું કે આખા ગુજરાતની અંદર ભાજપને ભોય ભેગી કરવા માટે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે.
હમ હમ પ્રવીણભાઈ, બીજો મારો પ્રશ્ન છે કે એક મહિના કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે. અગાઉ સરકારી પક્ષના વકીલે વધારેનો સમય માંગ્યો હતો દલીલ માટે, તેના કારણે પાંચ ઓગસ્ટનો સમય આપવામાં આવ્યો હતો ને આજે પાંચ ઓગસ્ટનો દિવસ હતો, તો કઈ રીતે જુઓ છો કે આજે ફરી તારીખ છે તે તેર ઓગસ્ટની હવે કરવામાં આવી છે? તેર ઓગસ્ટે આના ઉપર વધુ સુનાવણી બંને પક્ષને સાંભળવામાં આવશે અને ત્યારબાદ Gujarat High Court પોતાનો ચુકાદો આપશે જામીન ઉપર.
જો આમની અંદર માત્ર ને માત્ર બીજેપીના વકીલ અને સરકારના વકીલ દ્વારા માત્ર ને માત્ર આમને કેમ વધારે જેલમાં રાખી શકાય એના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે, એનાથી વિશેષ બીજું કાંઈ નથી. એમણે જે વધારે સમય માંગ્યો દલીલ માટે, તો આ કેસની અંદર તો શું દલીલ હોઈ શકે?
હમ
તમે જે ઊભો કર્યો છે એ બધી એકદમ સીધી લીટીની વાત છે. ત્યાંથી તમે એમ કહો છો કે કાચનો ગ્લાસ ફેંકો ને આવું થયું તેવું થયું. તમારા Mansukh Vasava એમ કહે છે કાચનો ગ્લાસ ફેંકવા ગયા અને અધિકારીએ પકડી લીધો.
હમ
એક એમ કહે છે કે કાચનો ગ્લાસ ફેંકી દીધો ને અધિકારી સિંઘમ બનીને વચ્ચે આવી ગયા અને કાચ એના હાથમાં કાચ વાગી ગયો.
હમ હમ
તો આમાં શું તપાસ કરવાની? આમાં હું કઈ આ એંગલથી કયા એંગલથી કાચ ફેંકાણો, શું થયું, કઈ રીતનું થયું, કઈ કાચ કેટલી ત્રીજ જાડો એટલો કેટલો હતો, કેટલો પતલો હતો, કઈ કંપનીનો હતો, શું હતું, કાચમાં શું ભરેલું હતું.
હમ
એટલે ભાઈ આમાં કોઈ એવડી મોટી દલીલો જ નથી, પણ માત્ર ને માત્ર આ તો કેવું છે કે સમય પસાર કરવાની વાતો છે અને બીજેપી જે છે એ સમય પસાર કરી રહી છે. પણ બીજેપીને એટલું ચોક્કસથી કહેવા માંગીએ છીએ કે ઓગસ્ટ મહિનો છે, ક્રાંતિનો મહિનો છે. આ મહિનાની અંદર તમે ગમે એટલો પ્રયત્ન કરશો, પાંચની તેર કરશો, તેરની બીજી જે તે તારીખો કરવી હોય કરો, ઓગસ્ટ મહિનો ક્રાંતિનો મહિનો છે.
હમ
અમારા સાવજ જેવા અને દલિત સમાજના, એટલે સોરી આદિવાસી સમાજના જે મજબૂત યુવાન જે છે એને જેટલો જેલમાં રાખવાનો પ્રયત્ન કરશો એટલી જ ક્રાંતિ આવનારા સમયમાં સમગ્ર ગુજરાતના ઊભી થવાની છે.
છેલ્લો મારો પ્રશ્ન, અગાઉ તેમને જે બે હજાર ત્રેવીસના કેસમાં જામીન મળ્યા હતા એ શરતી જામીન હતા અને અત્યારે હાલ સરકારી પક્ષના વકીલનું કહેવું છે કે ભૂતકાળની જે શરતો હતી તેનો ભંગ ધારાસભ્યએ કર્યો છે અને ફરી એ જ પ્રકારનો ગુનો આચર્યો છે જે ભૂતકાળમાં તેમણે આચર્યો હતો ફોરેસ્ટ ગાર્ડના કર્મચારી સાથે, તો આ દલીલને કઈ રીતે જુઓ છો?
જુઓ, એમને તો કોઈ પણ રીતે એમને જામીન ન મળે એના માટેના પ્રયત્નો કરવાની વાત છે વકીલે. એમને તો જે ઉપરથી સરકાર દ્વારા ભાજપ દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ પણ ભોગે એમને જામીન ન મળે એના માટેની દલીલો કરવાની છે.
હમ હમ
બાકી શરતોની વાતો જે છે અથવા જે કંઈ પણ ઘટનાઓ છે, કારણ કે શરતોનું તમામ શરતોનું પાલન થયું છે. આ કેસની અંદર વાસ્તવિક સ્થિતિ આવી છે જ નહીં, આખી ઊભી કરાયેલી સ્થિતિ છે.
હમ
ઊભી કરીને આખે આખું તાનાશાહ કરવાનું, હિટલરશાહી શાસન કરવાનું આખું એમનું ષડયંત્ર હતું અને એમના ભાગરૂપે આખે આખું બધું ચાલી રહ્યું છે. એટલે કોઈ પણ જાતની કોર્ટની શરતોનું ઉલ્લંઘન થયું નથી, પરંતુ છતાં પણ એમને એવું લાગી રહ્યું છે કે અમારે ગમે એમ કરીને આ લોકોને દબાવવાના છે, પરંતુ એમાં ક્યાંક એ હજુ ખાંડ ખાય છે, એવું થવાનું નથી, ક્યારે ક્યાંય દબાવવાના નથી.
હમ
આ મહિનાની અંદર વહેલા મોડા ચોક્કસથી ઓગસ્ટ મહિનાની અંદર Chaitar Vasava જેલની બહાર આવશે અને મોટી ક્રાંતિ લઈને બહાર આવશે, કારણ કે મહિનો ઓગસ્ટનો મહિનો ક્રાંતિનો મહિનો છે, ક્રાંતિ લઈને બહાર આવશે.
હમ ચોક્કસથી ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ, તમે અમારી સાથે જોડાયા, તમારો સમય આપ્યો. આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Pravin Ram, તેમણે અલગ અલગ મુદ્દે પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે આ ઓગસ્ટ મહિનો છે, ક્રાંતિનો મહિનો છે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ષડયંત્ર કરવામાં આવી રહ્યા છે ધારાસભ્ય વિરુદ્ધ, તેને લઈને આ અવાજ આગામી દિવસોમાં બુલંદીથી આગળ વધશે અને ઓગસ્ટ મહિનામાં Chaitar Vasava બહાર પણ આવશે તે પ્રકારનો આશાવાદ પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Pravin Ram વ્યક્ત કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.